જય ગૌ માતા. આજ મારા પરમ મિત્ર પ્રફુલભાઈ ટોળિયા, જેઓ રાજકોટ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ, માર્કેટ યાર્ડના ડાયરેક્ટર અને નાગરિક બેંક ગોંડલના એમડી છે, એવા માયાળુ અને સાર્વજનિક સામાજિક વ્યક્તિના પુત્ર ચિરંજીવી લેરીશકુમાર ટોળિયા અને ચિરંજીવી શ્રુતિ ટોળિયાના લગ્ન પ્રસંગે ગાય, ગામડું ને ખેતીને એક સરસ મજાનો સંદેશ જાય અને એક પ્રેરણારૂપ બની રહી એના માટે મેં એક સરસ મજાની અત્યંત કિંમતી અને દુર્લભ ગીર ગાયની વાછડી ગિફ્ટ કરવાનું, ભેટ કરવાનું વિચાર્યું. અને આજે એ પ્રસંગ આવ્યો છે જે હું વાછડી લેરીસ ટોળિયાને અને એના આખા પરિવારને આ વાછડીની ભેટ કરી અને એનો પરિવાર ગોપાલક પરિવાર અને ગોમય બની રહે, જો કે ગોપાલક છે જ, અને વધારે મજબૂતીથી ગોપાલનમાં જોડાઈ રહીએ અને ગોપાલનને આપણા એમના જીવનનો અભિન્ન અંગ બનાવે એવા પ્રયત્ન અને પ્રેરણા રૂપે આજે આ વાછડી હું ભેટ કરું છું.